પણ વળી પાછું એ ટીમ આખી બેઠી નગરપાલિકાએ અને નક્કી કર્યું કે ના ના, મેઘાણી હાઈસ્કૂલની અંદર એ સોલાર આપણે ફિટ કરાવવાનું છે. એટલે એમના પણ ડોક્યુમેન્ટ ચાલુ છે, એટલે આવતા ભવિષ્યની અંદર આપણી શાળામાં સોલાર રૂફટોપ પણ એ ફિટ થઈ જવાનું છે. એટલે આવા સતત ને સતત આવું સંચાલક મંડળ એ કદાચ ટ્રસ્ટની સ્કૂલ હોય તો પણ આટલા બધા કામ કરાવવા છે એ મુશ્કેલ હોય, પણ અહીંયા તો નગરપાલિકાની ટીમ, નગરપાલિકાના તમામ સદસ્ય એવું વિચારે કે મેઘાણી હાઈસ્કૂલનો વિકાસ કેમ થાય, તો આજે અમે પણ ટીમ મેઘાણી વતી અમારા સંચાલક મંડળને એવું વચન આપીએ કે જેવું ગયા વર્ષે રિઝલ્ટ લાવ્યા હતા એના કરતાં પણ વધારે સારું રિઝલ્ટ એ આ વખતે અમે લાવશું. આ વર્ષે જે જે પણ કંઈ પ્રવૃત્તિમાં જે જે ભાગ લીધા છે, જ્યાં જ્યાં નંબર આવ્યા છે, એ સતત આપણી મેઘાણીનું નામ જાળવી રાખશું અને સતત ને સતત આપણી સ્કૂલ નંબર વન રહે એવા પ્રયત્નો એ ટીમ મેઘાણી દ્વારા કરવામાં આવશે. ફરીથી આપ સર્વને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. અસ્તુ, ભારત માતા કી જય.